વિસાવદર જુનાગઢ રોડ પર આવેલ મોણિયા નજીક અકસ્માત બાદ ત્રણ દિવસથી વાહનો રસ્તા વચ્ચે, તંત્રની ઘોર નિષ્ક્રિયતાથી ઉઠ્યા અનેક સવાલો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, વિસાવદર જુનાગઢ રોડ પર મોણિયા નજીક ત્રણ દિવસ અગાઉ થયેલા અકસ્માત બાદ પણ વાહનો હજુ રસ્તાની વચ્ચેથી હટાવવામાં આવ્યા નથી. અકસ્માત બાદ તત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ સંબંધિત તંત્રની બેદરકારીના કારણે આજે પણ વાહનો રોડ પર જ પડ્યા હોવાની સ્થિતિ છે. આ માર્ગ પરથી રોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. રોડ વચ્ચે પડેલા વાહનોને કારણે ટ્રાફિકમાં અવરોધ સર્જાયો છે, તેમજ કોઈ નવી ગંભીર દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ પણ નકારી શકાય નહીં. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોમાં ચર્ચા છે કે શું તંત્ર ઊંઘમાં છે કે પછી હજુ પણ નવા અકસ્માતની રાહ જુએ છે કે કાર્યવાહી માત્ર કાગળ પર બતાવવામાં આવી રહી છે? જો કોઈ નવી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે, તે પણ એક મોટો પ્રશ્ન છે. જાહેર સલામતીના હિતમાં તંત્ર દ્વારા તત્કાલિક ધોરણે વાહનોને હટાવી રોડ ખુલ્લો કરવામાં આવે તેવી ઉગ્ર માંગ સ્થાનિક નાગરિકો દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Bilkha.